જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે અમે જઈ રહ્યા છીએ અનલિમિટેડ પીઝા ખાવા માટે. પણ મમ્મી, મનમાં નાનું એવું કન્ફ્યુઝન છે કે કયા કપડાં પહેરું, કઈ ખબર પડતી નથી. તમે મમ્મી કંઈક સજેશન આપો ને કે કયા કપડાં સારા લાગશે. મમ્મી, આ બ્લુ કલરના સારા લાગશે કે પછી આ પીળા સારા લાગશે? હા, આ સારા લાગશે. તો હું રેડી થઈ ગઈ છું. કેવા કપડાં લાગે છે મિત્રો, કોમેન્ટમાં જણાવજો. હવે આપણે વિલિયમ જોન્સમાં પીઝા ખાવા માટે પહોંચી ગયા છીએ. ચાલો પહેલા આપણે ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. જય ગણપતિ બાપા. હવે આપણે અંદર જઈશું. મમ્મી, આ જગ્યા સરસ છે, આપણે અહીંયા જ બેસી જઈએ. આ સૂપનો ઓર્ડર ક્યારનો આપેલ છે, હજી સુધી કેમ નથી આવ્યા? એ આવે ત્યાં સુધી મમ્મી પપ્પા તમે બંને તમારી સમસીઓ લઈ લ્યો. આ તમારી સમસી, આ તમારી સમસી. સામે શું છે મમ્મી? બધા ત્યાં શું લેવા માટે જાય છે? મારે પણ લેવું છે, હું જાઉં છું. ઉપર શું શું છે મમ્મી, મને બતાવો ને. એ મારી ફેવરિટ પાણીપુરી આવી ગઈ છે, જે હું જાતે જ તૈયાર કરીને ખાઈશ. મમ્મી, આ પાણીપુરીનો ટેસ્ટ તો કંઈક અલગ જ છે, તમે ઘરે બનાવો છો એના કરતા બહુ મસ્ત છે. મમ્મી, પાણીપુરી તો મેં ખાઈ લીધી છે. હવે મેં ત્યાં મસ્ત ફ્રેન્ચ ફ્રાય જોઈ હતી, મારે એ પણ ખાવી છે, તો હું એ લઈને આવું છું. મમ્મી, તમારા માટે પણ હું લેતી આવીશ હો ને. આમાં વધારે ગરમા ગરમ ફ્રેન્ચ ફ્રાય આપજો, મારી અને મારા મમ્મીને બંનેને ખાવાની છે. હજુ વધારે આપજો, આટલા એ નહીં થાય. આ ફ્રેન્ચ ફ્રાય બહુ મસ્ત છે મમ્મી, આ કેમ બનાવતા હશે? તમે આની પાસેથી શીખી લેજો ને, પછી આપણે ઘરે આવી જ બનાવજો. મિત્રો, તમે મારા ચેનલ પર નવા હોય અને મારા વિડીયો જો તમને ગમતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરજો અને શેર કરજો. મમ્મી, આ પીઝા ખાવા માટે હું આવી હતી, પણ આ તો સ્ટાર્ટર ખાઈને જ હું ધરાઈ ગઈ છું. હવે પેટમાં જરાય જગ્યા નથી પીઝા ખાવા માટેની. <laughs> મમ્મી પપ્પા, ચાલો હવે ઘરે જઈએ. મારે બ્રાઉનીઝ કે આઈસ્ક્રીમ કંઈ જ ખાવું નથી. ચાલો ચાલો, આવજો મિત્રો.